તો જય માતાજી મિત્રો, સ્વાગત તમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે વડનગર થી ખેરાલુ જે અંબાજી જવા માટે જે સેવા કેમ્પો બંધાવવાના છે એ બધા એક જ સેવા કેમ્પો તમે બતાવવાના છીએ. તમારા બ્લોગ વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, આપણો જે પહેલો કેમ્પ છે તે તોરણિયા વડ જોડે વડનગર બંધાણો છે, તે તેને બંધાવવાનું ચાલુ હતું અને આપણે વિડીયો શૂટિંગ કર્યું હતું, તે જોઈ શકો છો. તો બીજો કેમ્પ પણ એક માપનો છે અને જે આ બીજો તો એ કેમ્પ જોઈ શકો છો વિશાળ, એ નાસ્તાનો કેમ્પ છે, એ પણ બંધાવવાનું ચાલુ હતું આપણે વિડીયો ત્યારે ત્યારે. તો ચલો હવે જે તમે આગળ કેમ્પ જોઈ શકો છો એ પણ એક મિત્ર મિત્ર યુવક મંડળ દ્વારા બનાવવામાં આવ્યો છે અને આ પણ બંધાઈ ગયો છે. તો મિત્રો, તમે જે આગળ કેમ્પ જોઈ શકો છો એ કેશીબા ગામનો કેમ્પ છે અને જે ચા પાણીનો કેમ્પ છે. તો ચલો આગળ તમને હવે લીંબડીનો કેમ્પ બતાવીએ. તો મિત્રો, હવે જે આગળ કેમ્પ આવે છે તે લીંબડી બસ સ્ટેન્ડની સામે જ કેમ્પ છે અને લીંબડી ગામ દ્વારા ચલાવવામાં આવે છે અને આ પણ એક મેડિકલ સેવા અને ચાનો કેમ્પ છે. તો હવે આગળ જોઈએ કયા કયા કેમ્પો આવે છે. તો મિત્રો, હવે જે આગળ કેમ્પ આવે એ શેખપુર ગામ અને આપણા ગુજરાતના ફેમસ યુટ્યુબર ઠાકોર ફેમિલી દ્વારા ચલાવવામાં આવે છે અને આ ચા પાણી અને બટાકા પૌવાનો કેમ્પ છે. તો આપણે હવે જઈએ આગળ અને તમે આગળના કેમ્પ બતાવીએ. તો જોઈ લો, મસ્ત મજાનો કેમ્પ બતાવી ગયો.
તો મિત્રો, હવે જે તમે આગળ કેમ્પ જોઈ શકો છો એ camp Sevandas public charitable trust દ્વારા ચલાવવામાં આવે છે, જે કેમ્પ આપણા ગામનો એટલે કે સુલીપુર ગામનો કેમ્પ છે અને એ તમે ફૂલ જમવાની સગવડ છે. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને આગળ જોઈએ કયો કેમ્પ આવે છે. તો આપણે આગળ એક સરસ મજાનો બીજો પણ એક કેમ્પ આવી ગયો છે અને આ કેમ્પ આશાપુરા યોગ મિત્ર મંડળ દ્વારા ચલાવવામાં આવે છે અને આ કેમ્પમાં પણ તમને જમવાની, નાસ્તો તથા આરામ કરવાની સગવડ છે અને જે ચાલતા જાય છે અંબાજી તેમના માટે મનોરંજન માટે અહીંયા લાઈવ પ્રોગ્રામની પણ સગવડ છે. તો આ કેમ્પની પણ મુલાકાત તમે ચોક્કસપણે લેજો. અને હવે આપણે આગળ જઈને જોઈએ કયો કેમ્પ આવે છે. તો મિત્રો, આપણે ખેરાલુની અંદર તો આવી ગયા છીએ. તો ખેરાલુની અંદર આવતાની સાથે જ આપણને ઘણા બધા કેમ્પો જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો આપણે આગળ જોઈએ કે શેનો કેમ્પ આવે છે, શું સગવડ છે, તો એ પણ તમને બતાવીએ. ત્યાર સુધી મારા બ્લોગમાં તમે બન્યા રહો. તો મિત્રો, આગળ પણ એક સરસ મજાનો કેમ્પ આવી રહ્યો છે, તો તમને હું બતાવું. તો મિત્રો, આ કેમ્પ પણ નાસ્તાનો, ચા પાણી માટે છે અને આરામ માટે પણ છે અને મેડિકલની સુવિધા પણ છે. તો આ કેમ્પની પણ તમે ચોક્કસપણે મુલાકાત લેજો. અને હવે આપણે આગળ જોઈએ કે આગળ કયો કેમ્પ આવે છે, બરાબર.
તો મિત્રો, આપણે ત્યાંથી આગળ જઈએ એટલે શિવપુર ચોકડી આવે. શિવપુર ચોકડી મસ્ત આરામગૃહનો કેમ્પ છે અને જ્યાં તમે શિવપુર ચોકડી જુઓ તો શિવપુર બાજુથી આવતા, વડનગર બાજુથી આવતા, વિસનગર બાજુથી આવતા બધા યાત્રિકો આ જગ્યાએ ભેગા થાય છે. અને આપણે જેવી ચોકડી ક્રોસ કરીએ એટલે થોડા એક આગળ એક મસ્ત સરસ મજાનો લાઈવ બટાકા પૌવાનો કેમ્પ આવે છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર.
તો હવે આપણે આગળ જઈએ અને આગળ જોઈએ કે આગળ કેવો કેમ્પ આવે છે, બરાબર. તો મિત્રો, આપણે એ કેમ્પથી આગળ નીકળ્યા અને એ બધા યાત્રિકો ખરા બપોર છે તો પણ ચાલી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને તમારે રૂમાલ લેવો હોય તો પણ એ બધા ફૂટપાથ ઉપર બધા વેચી રહ્યા છે. તો મિત્રો, આપણને બીજો કેમ્પ એક જોવા મળી ગયો છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો આ કેમ્પે શું સેવા છે એ પણ આપણે જોઈએ. તો આ કેમ્પે પણ ચાની અને નાસ્તાની સેવાઓ આપી રહ્યા છે. તો આપણે હવે આગળ જઈએ અને આગળ જઈને નિહાળીએ તે આગળ શેના કેમ્પ હોય છે. તો તો મિત્રો, આપણે અહીંથી થોડા એક આગળ આવી ગયા છીએ અને થોડા આગળ આવતાની સાથે જ આપણને એક બીજો કેમ્પ જોવા મળી ગયો છે. તો આપણે જોઈએ કે શેનો કેમ્પ છે, બરોબર. તો મિત્રો, આપણે કેમ્પ જોડે આવી જાય છીએ અને આ કેમ્પ છે મા જગદંબા સેવા કેન્દ્ર, ગરવી ગુજરાત. તો આ જગ્યાએ ખમણનો નાસ્તો મળી રહ્યો છે. તો આ જગ્યાએ તમે આવો તો ખમણનો ચોક્કસપણે નાસ્તો લેજો અને એમને પણ સેવાનો મોકો આપજો. અને થોડા એક આગળ આવીએ તો અહીંયા પણ એક ગોટાનો મસ્ત સરસ મજાનો કેમ્પ છે. તો આ જગ્યાએ પણ તમે ચોક્કસપણે લાભ લેજો. તો હવે થોડા આગળ જઈએ અને આગળ જઈને નિહાળીએ કે અને આપણે આગળ જઈને નિહાળીએ કે આગળ કેવા કેવા સેવા કેમ્પો આપણને જોવા મળે છે. તો આપણે ત્યાંથી થોડા એક આગળ આવી ગયા છીએ અને અહીંયા દર્શન હોટલની આગળ એક મસ્ત સરસ મજાનો કેમ્પ બંધાઈ રહ્યો છે. સેવાઓ ચાલુ તો કરી નથી, પણ કદાચ કાલ સેવાઓ ચાલુ થઈ જશે. અને થોડા એક આગળ આપણને એક વિશાળ મોટો કેમ્પ જોવા મળી રહ્યો છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, આ સેવા કેમ્પ ગૌરી ગજાનન સેવા કેન્દ્ર છે અને આ આ કેમ્પમાં પણ તમે સારી એવી સુવિધા મળી રહેશે. તો આ કેમ્પમાં તમે ચોક્કસપણે મુલાકાત લેજો અને મારી વડનગરથી ખેરાલુ વીડિયો તમને કેવો લાગ્યો એ પણ તમે કમેન્ટમાં જરૂર બતાવજો.
તો આપણે વડનગરથી લઈને ખેરાલુના બધા કેમ્પ બતાવી દીધા. તો તમારો વીડિયો ગમ્યો હોય તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા બ્લોગ સાથે, ત્યાર સુધી બાય.